Hello friends, Morbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, અત્યારે આજે અમે મોરબી રાજકોટ હાઈવે ઉપર આવેલ જે ભગડા મામાનું મંદિર છે ત્યાંના આપને દર્શન કરાવવા માટે આવ્યા છીએ. આપ જેમ જાણો છો કે અમે અવનવી જે જગ્યાઓ છે ત્યાંથી આપને પરિચિત કરતા હોઈએ છીએ, જેમ કે ધાર્મિક સ્થળ છે, ઐતિહાસિક જગ્યાઓ છે, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ છે, કોઈ શોપ છે, કોઈ ફરવાલાયક જગ્યાઓ છે. તો આજે અમે એક આસ્થાનું જે કેન્દ્ર ગણાય છે એવું જે ભગડા મામાનું મંદિર છે ત્યાંના અમે આપણે દર્શન કરાવવા માટે લાવ્યા છીએ. મોરબી રાજકોટ હાઈવે છે, જે રાજપર તરફ જવાનો રસ્તો આગળ વળે છે, ત્યાં કોર્નર ઉપર જ આગળ જ આ જે મંદિર છે એ દોસ્તો આવેલું છે. અહીંયાથી આપને મંદિરના દર્શન અત્યારે થતા હશે કે જે ભગડા મામાનું મંદિર છે. સાથે સાથે આ એક તમને થડ દેખાય છે અહીંયા. આ થડની એક ખાસ વિશેષ એક ઇતિહાસ છે, એનો એક ઇતિહાસ એવો છે કે આ થડની નીચેથી જે નાના બાળકોને સખત ઉધરસ થઈ જાય છે, જે એ ઉધરસ જ્યારે મટતી નથી ત્યારે અહીંયાની આ જે થડ છે એની નીચેથી બાળકને કાઢવામાં આવે છે, ત્યારે એને જે ઉધરસ છે, ગમે એવી ઉધરસ હોય, ભયંકર ઉધરસ, એ પણ અહીંયા મટી જતી હોય છે. અને એના તમારે ફળ રૂપે તમે જે માનતા તમે રાખ્યું કે દાળિયા છે કે કોઈ પણ વસ્તુ તમે આવીને અહીંયા ચડાવી શકો છો દોસ્તો. તો બસ ખાલી તમારે તમારા મનની અંદર એક સાચી શ્રદ્ધા લઈ અહીંયા આવવાનું છે અને તમારા બાળકને ઉધરસ થઈ ગઈ હોય તો આ થડની નીચેથી જ્યારે આપણે કાઢીએ છીએ ત્યારે એને એ ઉધરસમાંથી છે એ છુટકારો મળી જતો હોય છે દોસ્તો.
નારિયેળ, ગોળ ને ચણા.
હા, નાળિયેર છે, ગોળ છે અને ચણા છે, એની જે અહીંયા જે પ્રસાદી છે એ તમારે ધરાવવાની રહે છે દોસ્તો. તો કુદરતે આપણા માટે ઘણા બધા રસ્તા ખુલ્લા મૂક્યા છે બીમારીઓથી બચવા માટેના. આ બધી આસ્થા કુદરતે આપણે અંદર પેદા કરેલી છે અને આપણે આસ્થા ઉપર આપણું જે આખું જીવન છે એ જીવતા હોઈએ છીએ. તો આસ્થાનું એક આ કેન્દ્ર છે દોસ્તો. તમે તમારા મનની અંદર સાચી શ્રદ્ધા રાખી આ જગ્યા ઉપર આવશો તો તમને તમારી જે બીમારી છે એ બીમારીમાંથી છુટકારો મળી જશે. તો મોરબી શહેરની આ જે જગ્યાઓ છે અમુક અમુક એ અમને આજે અમે આપને બરોબરથી બતાવવાની કોશિશ કરીએ છીએ. તો આ આપ મારા ડાબા હાથ ઉપર જોઈ શકો છો કે મોરબીનું શાક માર્કેટ છે એ આવેલું છે. અંદર ઘણું મોટું છે, જબરજસ્ત છે દોસ્તો. પણ આપણે તમને બારોબારથી જ બતાવીએ છીએ. અને સામેની સાઈડમાં છે દોસ્તો એ સાર્વજનિક હોસ્પિટલ છે એ આવેલી છે. આ ગાંધી ચોક મોરબીનો છે દોસ્તો, જે વિડીયોના માધ્યમથી અત્યારે મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ ઉપર આપ નિહાળી રહ્યા છો દોસ્તો. અહીંયા સરસ મજાનો આખો એક ગેટ બનાવવામાં આવ્યો છે, રાધાકૃષ્ણ એનું નામ આપવામાં આવ્યું છે, રાધાકૃષ્ણ ગેટ. રાધાકૃષ્ણનો અહીંયા ગેટ છે આ. તો આ તમે દ્રશ્ય બધા જે જુઓ છો, ગાંધી ચોક શાક માર્કેટ અને મોરબી સિવિલ, મોરબી સાર્વજનિક હોસ્પિટલ છે એના અત્યારે જોઈ રહ્યા છો. તો આગળ આગળ હવે અમે આપને ઠાકર લોજ છે, મોરબી પોલીસ સ્ટેશન છે, સ્વામિનારાયણ મંદિર છે, જૈન દેરાસર છે, આ બધા દ્રશ્ય દેખાડીએ છીએ. અમારી સાથે જોડાયેલા રહેશો. તો દોસ્તો, અત્યારે અમે મોરબીના જેલ રોડ ઉપર આવી ગયા છીએ અને મોરબીની ખ્યાતનામ, જાણીતી અને પ્રખ્યાત એવી આ ઠાકર લોજ તમને વિડીયોના માધ્યમથી અમે અત્યારે બારોબારથી બતાવી રહ્યા છીએ દોસ્તો. ઠાકર લોજ અને ઠાકર રેસ્ટોરન્ટ, આ બંને જગ્યાએ એમાં ગેસ્ટ હાઉસ પણ છે અને જમવાની સારી એવી વ્યવસ્થા પણ દોસ્તો અહીંયા છે. ઠાકર લોજ ખૂબ પ્રખ્યાત છે અને જેની અલગ અલગ બ્રાન્ચો આવેલી છે, રાજકોટમાં છે, અમદાવાદમાં ઠાકર લોજ છે દોસ્તો. તો આ મોરબી શહેરની એક ખ્યાતનામ લોજ, ખ્યાતનામ restaurant, Thakar hotel and restaurant આ અમે તમને અત્યારે વિડીયોના માધ્યમથી બતાવી રહ્યા છીએ. કેમેરામેન હસમુખવાળા પાછળની સાઈડ આ બાજુ ફરી જાય તો આ બાજુ તમને જે છે એ મોરબીની પોલીસ લાઈન અહીંયા નજરે ચડે છે દોસ્તો. ગાડી ધીમે ધીમે આપણી ચાલુ રહેશે. તો આ બાજુ મોરબીનું પોલીસ સ્ટેશન અને મોરબીની જે પોલીસ લાઈન છે એ આવેલી છે દોસ્તો. આ જેલ રોડ છે મોરબીનો, કે જે અમે વિડીયોના માધ્યમથી અત્યારે આપને બતાવી રહ્યા છીએ. હવે અહીંથી થોડાક આપણે હજી આગળ ચાલશું એટલે આપણે સબ જેલ આવશે. મોરબીની જે સબ જેલ છે એ અમે આપને બારોબારથી બતાવશું દોસ્તો. તો આ જે વિડીયો છે આમાં અમે ઘણા બધા એવા જે સ્થળો છે મોરબીના, જેમ કે સ્વામિનારાયણ મંદિર છે, આ પોલીસ સ્ટેશન છે મોરબીનું દોસ્તો.
પોલીસ સ્ટેશન.
વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. કેમેરામેન હસમુખ ભાઈવાળા પોતાના મોબાઈલની અંદર કેમેરામાં પોતે કેપ્ચર કરશે મોરબી પોલીસ સ્ટેશનને. હસમુખવાળા 70% અંધ છે, માત્ર 30% એને વિઝન છે અને હું સંપૂર્ણ બ્લાઇન્ડ છું દોસ્તો. તેમ છતાં અમારી એ કોશિશ છે કે અમે અવનવી જગ્યાઓથી આપને પરિચિત કરીએ. અમે ભલે નથી જોઈ શકતા, પણ તમને બધાને દુનિયા દેખાડવાનું જે કામ છે એ અમે કરી રહ્યા છીએ. તો આપણી ગાડી છે એ જગદીશભાઈ પરમાર ધીરે ધીરે આગળ ધપાવી રહ્યા છે અને હવે જે છે એ મોરબીની સબ જેલ આવશે, જે અમે આપને બતાવશું દોસ્તો. ત્યાર પછી સ્વામિનારાયણ મંદિર બતાવશું, ત્યાર પછી જૈન દેરાસર બતાવશું, ત્યાર પછી રામ મંદિર છે મોરબીની અંદર આવેલું એ રામ મંદિર બતાવશું. આ બધા જે છે મોરબીના પ્રખ્યાત અને જાણીતા જે સ્થળો છે એ અત્યારે અમે વિડીયોના માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરીએ છીએ. દોસ્તો, અમારી જે મહેનત છે એ આપને પસંદ પડતી હશે એવી અમે આશા કરીએ છીએ અને અમે આપની પાસે સપોર્ટ માંગીએ છીએ કે આપ આપનો જે સપોર્ટ છે એ અમને આપો. આપના સપોર્ટથી જ આજે અમે આ મુકામ સુધી પહોંચ્યા છીએ અને હજી વધુને વધુ આપ અમારી હિંમત બનો.
મોરબીની સબ જેલ આવી.
આ મોરબીની સબ જેલ કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરામાં કેદ કરે. આ મોરબીની સબ જેલ છે, આ ગેટ છે.
હવે કરજે ગેટ આવે. આ બી સાઈડ, મારી સાઈડ લઈ લે.
જગદીશભાઈની સાઈડ હસમુખભાઈ, તારા જમણા હાથ ઉપર હસમુખ. કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરાની અંદર સબ જેલના ગેટને કેદ કરશે, આપને બતાવે છે. આ મોરબીની સબ જેલ છે દોસ્તો. તો ધીરે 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 અમે એક એક જે બધા દ્રશ્ય છે એક એક જગ્યાઓના એ આપ સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. ગાડી ધીમે ધીમે અત્યારે આપણે આગળ વધી રહી છે. તો આગળ બધા જે વિડીયો છે અમે આપના માટે લઈને આવીએ છીએ, અમારી સાથે જોડાયેલા રહેશો. અત્યારે આપણે ધીમે ધીમે મોરબીના સ્વામિનારાયણ મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ. લગભગ મારું જ્યાં સુધી ધ્યાન છે ત્યાં સુધી આ સૌથી જૂનું જે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે એ આ છે અહીંયા દોસ્તો. આ ભગવાન સ્વામિનારાયણનું મંદિર વિડીયોના માધ્યમથી સામે મંદિર છે પાછળ આપ જોઈ શકો છો દોસ્તો.
સામે મંદિર
આ ભગવાન સ્વામિનારાયણનું મંદિર.
દરવાજો બંધ છે.
હા, અત્યારે તો બંધ જ હોય. આપણે મોડા બપોરનો અત્યારે સાહેબ 1:30 1:45 થઈ ગયા છે અત્યારે. હા, અત્યારે 1:30 થઈ છે એટલે અત્યારે મંદિર બંધ થઈ ગયું હોય. અમારી આ બાજુની સાઈડમાં હસમુખભાઈ, આ બાજુ તમારે જૈન દેરાસર આવેલું છે દોસ્તો.
અહીંયા આગળ
આ છે જૈન દેરાસર છે આ બાજુ. આપ આખું વિડીયોના માધ્યમથી અમે અત્યારે આપને બતાવવાની કોશિશ કરીએ છીએ. કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરામાં કેદ કરે. જૈન દેરાસર આવેલું છે. આ જૈન લોકોનું આસ્થાનું પ્રતીક ગણવામાં આવે છે જૈન દેરાસરને. અહીંયાથી આગળ હાલશું એટલે આ બાજુ હનુમાન દાદાનું મંદિર આવશે. અહીંયા આગળ થોડાક આગળ આપણે હાલશું હજી એટલે નાનું આ જૈન દેરાસરનો ગેટ છે દોસ્તો.
જૈન દેરાસરનો ગેટ આવે, તમારી સાઈડ બંધ છે.
અત્યારે ગેટ બંધ છે કારણ કે બપોરે 1:30 વાગ્યો છે એટલે અત્યારે સ્વાભાવિક વસ્તુ છે કે બધું હાલ બંધ થઈ ગયું હોય. પણ બારોબારથી અમે આપણે દર્શન કરાવીએ છીએ, આપ દર્શન કરશો. સ્વામી આગળ અહીંયા થોડા ચાલશું, આ હનુમાન દાદાનું મંદિર છે.
હનુમાન દાદાનું
એની બાજુમાં જ આગળ કોર્નર ઉપર અહીંયા રામ મંદિર આવેલું છે દોસ્તો. આ છે કોર્નર ઉપર આ રામ મંદિર આવેલું છે દોસ્તો. આ રામ મંદિર છે દોસ્તો. વિડીયોના માધ્યમથી આપ દર્શન કરશો. અત્યારે બધું બંધ થઈ ગયું હોય.
બંધ છે.
હા, અત્યારે બધું બંધ હોય. આ રામ મંદિર છે દોસ્તો. વિડીયોના માધ્યમથી આપ જોશો. અત્યારે બારોબારથી આખું મંદિર હસમુખભાઈ સરસ મજાનું દેખાય છે. એટલે બારોબારથી આ બાજુનો આખો પટ્ટો છે ને એ તમારા કેમેરામાં કેદ કરો, તમારી બાજુથી આખો સરસ પટ્ટો બહારથી દેખાય છે.
તમારી સાઈડનો લઈ લેજો. ધીરે ધીરે લઈ લઈએ.
હા, ધીમે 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 તો આખો બારોબારનો પાર્ટ છે જે રામ મંદિરનો અમે આપને બતાવીએ છીએ અત્યારે દોસ્તો. આપ જોઈ શકો છો કે આ રામ મંદિર છે.
આ મોરબીના દરબારગઢ વિસ્તારમાં આવેલું છે. સામે આપને અહીંયા મોરબીનું દરબારગઢ દેખાય છે દોસ્તો. આ મોરબીનો દરબારગઢ છે. આ બાજુ પાછળ અહીંયા સ્વામી વિવેકાનંદનું પૂતળું છે, સ્ટેચ્યુ છે એમનું. આ આખો દરબારગઢ છે દોસ્તો. આ દરબારગઢ છે મોરબીનો. આ બાજુ અહીંયા ખોડિયાર મંદિર આવેલું છે, એની બાજુમાં કન્યા શાળા છે. આ બાજુની સાઈડમાં હસમુખભાઈ, મારી બાજુ ખોડિયાર મંદિર છે અને બાજુમાં કન્યા શાળા આવેલી છે. તો દોસ્તો, આ બધી મોરબીની જે ઐતિહાસિક અને જાણીતી જગ્યાઓ હતી એ અમે આજે આપને વિડીયોના માધ્યમથી બતાવી. આપને અમારી પ્રસ્તુતિ કેવી લાગી એ કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ મોરબી સ્ટાર ઉપર આપ નવા હો ને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો આ વિડીયો આપ આપના તમામ પ્લેટફોર્મ, ચાહે વોટ્સઅપ હોય, ચાહે ફેસબુક હોય, ચાહે ઇન્સ્ટાગ્રામ હોય, આ વિડીયોને જાજો ને જાજો શેર કરશો અને અમને તમારો પૂરેપૂરો સપોર્ટ આપશો. ફરી પાછા કોઈ નવી જગ્યા, કોઈ ઐતિહાસિક સ્થળ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનો ઇન્ટરવ્યૂ, કોઈ શોપની વિઝિટ અથવા કોઈ ફરવાલાયક જગ્યાના વિડીયો અમે આપ સુધી પહોંચાડતા રહેશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, જગદીશભાઈ પરમાર સહયોગી અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.